ખૂણા ખૂણા.
હા, ખૂણા ખૂણા.
મારે મીઠું પા બધું ધોઈ નાખ્યું.
માયક છે, હા, સારું.
મારા દાદાએ ને મારા બાએ જે મહેનત કરી
નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક આપણા ફરીથી એક નવા વિડીયોની અંદર. તો અત્યારે અમે જઈએ છીએ આગરમાં, મારા હાથના આગરમાં. આ છે મારા બા, મતલબ આઈ થાય પણ અમે બા કહીએ. અને આ છે શું કહેવાય, નિખિલ. ઓય, આ સાવન
ટાટા. આવો આગરમાં.
અને મારા હાથ હકારે છે રક્ષા. તો અત્યારે અમે શું કહેવાય, આગરમાં થોડું કામ છે મશીનનું, એ કંઈક ઓઇલ બોઇલ બદલાવાનું છે, તો ના જાય.
રિક્ષા કૂદી ગઈ છે.
હે,
રિક્ષા કૂદી ગઈ છે. ગારો આયો છે.
આ ગારો વરસાદના હિસાબે આવું બધું થઈ ગયું. જોવો તમે ખાલી.
આગરમાં મશીન નું કરવા.
શું લેવા? હા, હું રક્ષામાંથી હેઠે ઉતરી ગયો હતો, કારણ કે એક નાનો તો શોટ લાવવાનો હતો રક્ષાનો, જે રક્ષા આવે એ. તો હવે અમે પૂગી ગયા છીએ આગરમાં. અને આગરમાં શું લાવ્યા કે મશીન છે ને એની અંદર ઓઇલ નાખવાનું હતું, કારણ કે વરસાદ પડ્યો હતો અને અંદર બધું પાણી ભરાઈ ગયું છે, અને પછી બોલ કાઢીને પાણી બધું કાઢવાનું. હા છે આગળ જુઓ તમે ખાલી, વરસાદના બધા પાળિયા ભરાઈ ગયા. ક્યાં બા?
હા, આખો આગર ભરાઈ ગયો, પાળિયા બધા ભરાઈ ગયા.
હા,
બહુ વરસાદ વર્યો, બહુ એટલે બહુ, એટલે અમારે તો બહુ નુકસાન આવ્યું આગરમાં.
બહુ વરસાદ.
અમારે તો હાવ મજૂરીમાં હાવ બેસી ગયા અમે, હાવ કાંઈ મજૂરી છે નહીં.
મારા દાદાએ ને મારા બાએ જે મહેનત કરી હતી એ બધી પાણીમાં વહી ગઈ, તમે જોઈ લ્યો.
લઈ લ્યો, પાણી છે. હે નિખિલિયા,
મારે કાંઈ બોલવા જવું નથી, રહેવા દો.
નહીં,
એનું એ
માઇક છે.
માયક છે, હા, સારું સારું ભાઈ.
બોલો કંઈક આગળ.
બોલો, હું હમણાં જોવો ને આગળ બધા ભેળવી દીધા વરસાદે.
કઈ અત્યારે નક્કી જ નથી. હવે વાહે ધક્કો મારે છે. આ તુષારભાઈ, હું બર કરવું પડે છે?
રક્ષા ખૂતી ગયું, આગલું ટાયર ખૂતી ગયું. ધક્કો નથી લાગતો હરખો. મશીન જરૂર હવાનું કાગળ છોડવાનું છે અને બને આ બધા બોલ ખોલશું, પછી મારા આતા બધું હરખું કરશે. આપણને એટલી બધી જાણકારી તો હોય નહીં.
એક અહીંયા ટાંકી મૂકવાની છે.
હા, એ તો શું કહેવાય, ડીઝલની હોય.
હા,
પાણીમાં જાય બધું. જૂનું ઓઇલ છે, હું ઘા કરી દઉં.
સટકે નહીં, બસ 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 બસ, બીજો બોલ લે.
ખુલ્લો બોલ, ખૂણા ખૂણા.
હા, ખૂણા ખૂણા, બસ લે હેઠે. એ ફિલ્ડર ક્યાં છે? એ બારો છે, લગાડેલો છે.
નહીં
હા, મૂકી દે.
તો મશીન અંદર બધું ખરાબ ઓઇલ ખરાબ છે ને, તો ઓઇલ આ ખરાબ ઓઇલ છે એ હવે આ ડોલમાં નાખવાનું છે.
હા, ખરાબ. હા,
એની અંદર આ ડીઝલ છે, એનાથી શું કહેવાય ઓઇલ ઘડીકમાં સાફ થઈ જાય. એટલે હવે મશીન અંદર સાફ કરી છે ડીઝલથી.
દાદા, ડીઝલથી ઓઇલ વહી જાય ને.
ડીઝલ આપણે કાઢે જાય.
આ ભી થયો કરું છું ઓઇલ સાફ. આ મશીન કેટલા વર્ષ હતા?
35 વર્ષ ભાઈ.
આ મશીન હશે 35 વર્ષ, અને આ 35 વર્ષ પહેલા એવું હતું 6-7 હજારનું, અને અત્યારે આની કિંમત હશે 35,000.
ફોર મેં વાંધો.
અહીંયા કે મિત્રો, આપણે મશીનનું જે સાફ કરવાનું હતું એ બધું સાફ થઈ ગયું છે. હું તમને કહી દઉં, જો આની અંદર બધું ઓઇલ પડ્યું છે, અંદર હતું જૂનું ઓઇલ, એ બધું કાઢી નાખ્યું. અંદર પાણી પણ ભરાઈ ગયું હતું, એ બધું કાઢી નાખ્યું. અને આ ખોલી ખોલીને બધું પાછું ફિટ કરી દીધું. પછી આ ટાંકી ફિટ કરી, આ વસ્તુ કાઢ્યું હતું એ ફિટ કર્યું, પછી આ પાઇપ ફિટ કરી, આ પાઇપ ફિટ કરી, પછી આ પાઇપ ફિટ કરી, બધું ઓઇલની આમ બધું અલગ અલગ આવે. હું મને તો કંઈ ખબર નહીં, જે માતા કહેતા જાય હું કરતો ગયો. મતલબ જે સાફ સફાઈ કરવાની હતી એ થઈ ગઈ છે અને અડધું બાકી છે, તો એ બધું નિરાતે કરશું. તો આ છે આગર, મીઠાનો આગર. હવે આનું કામ નિરાતે શરૂ થાય. તો થઈ ગયા છે બપોર, ખાવાનો સમય. હવે જવાનું છે ને ખાવા. નિખિલ, ભૂખ લાગી ગઈ બહુ?
હા હા હો, ભૂખ લાગી.
કેમ લાગી ગઈ ને ભૂખ?
ભૂખ લાગી, અહીંયા પેટમાં આમ ગોટા સડે છે.
હા, નાહવાનું બાકી છે ને ગારાવાળા સપલા પણ છે. તો હાલો હવે ઘરે મળી, નાહી ધોઈને ખાઈ પીને. તો હવે ભાગી છે ઘરે. હલો,
હવે ઘરે હો ભાઈ, કાલ આવશું.
<laughs>
હવે ખાવાનો સમય થઈ ગયો છે, હવે ઘરે હાલો.
હા, થાકી ગયા બહુ ભાઈ, મશીન હરખું કરી કરીને. હા બા, તમે શું કરતા હતા?
હું તો બણતણ લેતી, રાંધવું જોવે ને, રોટલા કરવા જોવે. ગેસ તો નથી અમારે, ગેસ વિના તો પછી બણતણ જોવે.
હા
ટાટા વરસાદથી બહુ વરસાદ થયો ને, આ એમાં પૂર આવ્યું પાણીનું, બહુ પાણી આવ્યું.
હા, પછી
અમારે આગળ અમારે મીઠું પા બધું ધોઈ નાખ્યું. મજૂરી કરવા જેવું ન રહેવા દીધું મારે તો.
આ તો અત્યાર સુધી મહેનત કરી હતી બધી ગઈ ને તમારે.
અમારે તો મહેનત કરી બધી પાણીમાં ગઈ.
તો મારા શું કે મારા બાએ બણતણ કાપ્યા હતા રાંધવા માટે જરા અહીંયા, તો એ બધા રક્ષામાં નાખવાના છે. વાહ, તો ફાઇનલી મિત્રો પૂગી ગયા છે ઘરે. તો હવે નાહી ધોઈને ખાઈ પીને પછી આપણે મળીએ. કા નિખિલિયા?
હવે તો મારે નાન ને ખાવું જ છે, પછી હુઈ જાવ નિરાંતે.
હા, કા સાવન?
હાલો હવે હું ઘરે જાઉં.
હા, મને પગમાં વાગ્યું હતું એટલે મારે કઈ નવાણું નહીં, નકર હું નાઈ નાખું.
હાલો તો હવે નાહી ધોઈને ખાઈ પીને મળીએ.
નથી.
તો ફાઇનલી મિત્રો થઈ ગયો છું ત્યાર. હવે તમને એમ થતું હશે કે આ પાછો કેમ આગળમાં આવ્યો? તો આગળ જ છે પાછો, કારણ કે મારે થોડું ઘણું કામ હતું, એડિટિંગ કરવાનું હતું ને વિડીયો અપલોડ કરવાના હતા. એટલે અહીંયા એટલું બધું ફાઈ ચાલે છે ને એટલે મજા આવી જાય. એટલે એના હિસાબે વિડીયો અપલોડ પણ થઈ જાય અને કેપકટની અંદર વિડીયો એડિટિંગ પણ થઈ જાય. તો હવે એડિટિંગ ને વિડીયો અપલોડ કરી નાખું, પછી મળીએ આપણે. વિડીયો અપલોડ કરવાનો તો વિડીયો અપલોડ થઈ ગયો છે બ્લોગ. તો એ બ્લોગ જોઉં છું આ ફોનની અંદર. જો.
તો મારે જે વિડીયો અપલોડ કરવાનો હતો એ વિડીયો પણ અપલોડ થઈ ગયો છે અને પિક્ચર પણ ઘણા ડાઉનલોડ કરી નાખ્યા છે. અને અત્યારે વાગી ગયા છે 5:45, તો ઘરે તો જવું પડશે ને. અને અત્યારે તમને નજારો દેખાડું તો જોઈ લો તમે ખાલી. પણ આના મેં થોડાક Cinematic શોટ લીધા છે, તો તમને કેવા લાગે કોમેન્ટ કરી દેજો. તો તમે એન્જોય કરો Cinematic શોટ. તો I hope કે તમને વિડીયો પસંદ આવ્યો છે, તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો આપણે મળીએ એક નવા વિડીયોની અંદર.